વાણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજે ભગવતી સોનલના ઉદ્દેશ અને એની દ્રષ્ટિતાને લઈને જ્યારે ચારણ સમાજની એક કુમારીઓ માટે, કન્યાઓ માટેની વિદ્યાભુવનની અંદર આપણે જ્યારે આજે વાલી મિટિંગના દ્વારા અને એક એ સત્સંગના માધ્યમ દ્વારા એક એવી દૂધમાં જેમ છાશના બે ટીપા નાખી અને એને દહીં જમાવ્યું હોય તેમ આજ હું માનું છું કે દેવરાજભાઈ, રાણસીભાઈ, આ સંસ્થાના સંચાલકોને ખૂબ સાધુવાદ આપું છું કે દીકરીઓને શિક્ષણ ક્ષેત્ર માટે તો એના જીવનમાં જે પ્રાપ્તિ હશે એ મળશે, પણ જે આ ભૂમિકા મળવાની છે એ એના જાતિત્વને જાગૃત કરવા માટે, એના સંસ્કારોને જાગૃત કરવા માટેની આ સભા, સત્સંગ અને જરૂરી એ છે. કારણ કે એનું કારણ એ છે કે આપણે દીકરીઓને કહીએ કે તમે લેસન કરવું હોય તો બોલપેન હોય એનાથી સારી રાઇટિંગ થાય કે ખાલી રિફિલ હોય એનાથી સારી રાઇટિંગ થાય? બોલપેનમાં અંદર રિફિલ હોય, એ રિફિલ પકડીને તમે લખો તો તમને લખવામાં મજા ન આવે, પણ બોલપેનથી લખો તો તમારી રાઇટિંગ સારી થાય. તેમ બાપ શિક્ષણ ગમે એટલું તમે ભણો પણ એ રિફિલ છે અને વિવેકરૂપી માથે કવર છે ત્યારે બોલપેન બનશે. આ સંસ્કાર રૂપી કવર માથે રહેશે ને એટલા માટે જ આ સત્સંગો અત્યારે લખમણ બાપા, મંગા ભગત એમના દ્વારા નિર્દોષ ભાવથી જે આપણને આપવામાં આવે છે ને, એને આજ એમ સમજજો કે અમારા દિવેલ જાગૃત જ્યોતમાં એવું દિવેલ પુરાય છે કે એ અમારા દિવેલ શિક્ષણ ક્ષેત્રની ભૂમિકામાં તમે ગમે એટલી ડિગ્રીઓ લઈ લેશો, પણ જ્યાં સુધી અત્યાર સુધી આપણી માનસિકતા હોય છે કે સમાજમાં દીકરીઓને ભણાવવાથી વધારે ભણે છે તો એ ભણતર એને અનુરૂપ નથી થતી અને વિવેક ચૂકી અને દિશાહીન બની જાય છે. માટે એ સંસ્કાર ભર્યો જ્યારે તમે શિક્ષણ જીવનમાં ઉતારશો તો એ સમજી લેજો. કારણ કે ભગતે જેમ બાપાએ કીધું એમ હું એ વાતને બહુ સંમત સાધુ ભાવથી છું કે જે માણસ પોતાના જાતિત્વના પ્રત્યક્ષતાના અંદર જેમ આઈનામાં તમે એમ નાહી ધોઈ સવારના તૈયાર થઈ જાઓ, પણ તમને ભરોસો નાવા ધોવાની સ્વચ્છતાનો ભરોસો ક્યારે આવે ખીમરાજ? એ આરીસાના સામે ઊભા રહ્યો ત્યારે તમને તૃપ્તિ થાય કે હવે હું સ્વસ્થ થઈ ગઈ છું, બહુ સુંદર થઈ ગઈ છું. તેમ આપણા જીવનની અંદર જ્યારે સંસ્કાર અને વિવેક રૂપી એ જાતિત્વનું દર્શન છે, એ દર્શન છે, એ પોતાના જાતિત્વ ગુણના, કારણ કે એનો ગુણધર્મનો એક કાલ્પિક દર્શન છે, હું તમને કરાવવા માંગુ છું. આમ તો હાસ્યની વાત હતી, પણ એ એક જંગલની અંદર દેવરાજભાઈ એક માણસ સફારી કરવા ગયો અને સાંજનો ટાણું થયું, એનું વાહન બગડી ગયું, ગાડી બગડી ગઈ અને એકલો માણસ સિટીમાં રહેલો પારેવલો, જંગલની કોઈ દી એને વાતાવરણની માહોલિકતા કોઈ દી એના જીવનમાં ઝાંખી કરેલી નહીં અને અનુભવેલી નહીં, અને મને બીક લાગવા કે વાહન ઉપડે એવું નહોતું, પણ થોડુંક એને થયું કે 2-5 કિલોમીટર હજી શહેર નજીક છે તો હું ગાડી મૂકીને પગે વયો જાઉં.
વાહ વાહ. વાહ વાહ વાહ.
એટલે એ ગાડી મૂકીને પગે નીકળ્યો અને મંડ્યો હનુમાન ચાલીસાઓને બોલવા. અને પ્રાર્થના પણ તમે જોજો, ભય બિન પ્રીતિ ન હોય.
હોય.
ભગવાનનું સ્મરણ પણ હું તો એમ કહું છું કે જીવનમાં ભગવાન તમને કાંઈક ને કાંઈક દુઃખ આપે ને એને તમારા કર્મનો દંડ નહીં સમજતા, એને કઠોર કૃપા સમજજો.
વાહ વાહ.
ઈશ્વર તરફની કઠોર કૃપા છે મારા ઉપર, મને કંઈક ઘડવા માંગે છે, મને કંઈક બનાવવા માંગે છે, મને કંઈક જાગૃત કરવા માંગે છે, મને એવું કંઈક શ્રેષ્ઠ જીવન બનાવવા માંગે છે.
વાહ વાહ, જય હો.
એટલે કુદરતની જ્યાં જ્યાં કૃપા આવી કઠોર કૃપા થઈ, પછી સોનલમાંથી લઈને હાંસબાઈમાની યાત્રા સુધી જાઓ ને એના જીવનમાં કઠોર તપસ્યાઓ અને કઠોર કૃપા કહેવાય એની પરમાત્માની કઠોરતા.
વાહ વાહ, જય.
જેથી જીવનમાં કઠોર તકલીફ પડે ને તેથી જીવન કંઈક ઉત્થાન માટે જઈ રહ્યું છે એવું સમજજો.
અરે
અભ્યાસક્રમમાં હો, જે જીવન યાત્રામાં હો, જ્યારે તમારા ઉપર કાંઈક ને કાંઈક તકલીફો પડે ને એને કુદરતને દોષિત ન બનાવજો, કુદરતને સહયોગિત બનાવજો કે મારો જીવન કાંઈક બનવા માંગી રહ્યું છે.
હા હા હા. વાહ વાહ વાહ.
એટલા માટે એ માણસ જ્યારે ભયભીત થયો અને હનુમાન ચાલીસા બોલતો બોલતો ધ્રુજતો ધ્રુજતો નીકળ્યો, પણ એમાં કુદરતને કરવું એવું કે જેથી ભય લાગે ને એનો કલ્પના દ્રશ્ય સામે ઊભો થાય, એને મંડ્યો ભયથી તડફડવા અને સામે હાવજ દહુકાર દેતો નીકળ્યો ડાલા મથાળો, અને એને જોઈ અને એ ભાગ્યો માણસ. ભાગ્યો એટલે એક વડનું ઝાડ આવ્યું, એ ઝાડ માથે ચડી શકે એવી પ્રયત્ન નહીં અને સિંહ પાછળ આવે અને એ ભયભીત થઈને ઝાડના પડખે જો માથે એક વૃદ્ધ વાનરો બેઠો હતો અને વાંદરાએ જોયું કે ઓહો, આ તો અમારી પરંપરાનો જીવ કોક આવ્યો છે.
અરે હા હા હા.
એને હાથ દીધો કે આવ્યો, હાલ હાલ મારા બાપ આવી જા માથે.
અરે અરે
અને એને વાંદરાએ હાથ પકડ્યો માણસનો, ઝાડ ઉપર ચડાવી લીધો. હવે તારો હાવજ કાંઈ ન બગાડે, તું શાંતિ રાખ, હથુકો થઈ ગયો છું, ચિંતા મુક્ત થઈ જા, નિરાત રાખ. પણ હાવજ નીચે બેઠેલ કે શિકાર માથે ચડેલો છે, બબે દિવસનો ભૂખ્યો છું, જોઈ માણસ ઉતરે ઉતરે એટલે એને મારી નાખો.
અરે
પણ રાત પડી બાપા, અને માણસને તો નિર્ભય થઈ ગયો માથે, એટલે એને આવવા માંડી ઊંઘ.
અરે હા.
એટલે વાંદરાને કીધું કે હવે ભલા માણસ મને ઊંઘ આવે છે. તો કે ઊંઘ આવે છે?
કાંઈ વાંધો નહીં યાર, મેં તને ઉપર લઈ લીધો છે એટલે મારી જવાબદારી છે.
જવાબદારી.
તારું રક્ષણ કરવું, તને હેલ્પ કરવી, તને મદદ કરવી મારી જવાબદારી છે. એક કામ કર, તું હુઈ જા, હું તને પકડી રાખીશ, તને પડવા નહીં દઉં. અને માણસ ઘડીક ઝોલો લીધો, વાંદરાએ એને પકડ્યો અને પછી માણસ ઝોલામાંથી ઉઠી ગયો. ઉઠી ગયો ત્યારે વાંદરાએ એમ કીધું, અને ત્યારે પણ સાવજે પડકાર કરી વાંદરાને કે હે વાંદરા, ઓળખસ? કે હા, તમે અમારા રાજા છો.
અરે અરે.
તમે વનના રાજા છો, તો મારા હુકમનું પાલન કરવું તારી ફરજમાં આવે કે આવે? તો એક કામ કર, માણસ સૂઈ ગયો છે અને માણસને ધક્કો દઈ દે તો મારો શિકાર થઈ જાય, તું બચી જા અને મને મારો ખોરાક મળી જાય.
મળી જાય.
તેથી વાંદરાએ કીધું કે મેં જેનો હાથ પકડી અને ઉપર લીધું છે, એને મદદ કરી છે, મારાથી ધક્કો ન દેવાય.
હા, હા, હા.
જે ઘટના બને પણ હું ધક્કો નહીં દઉં. આ તમે વનના રાજા છો, તમને કાલે ફાવે એમ મારાથી કરી લેજો, પણ આજ મારાથી ધક્કો નહીં દેવાય.
અરે નારાયણ.
એટલી વાત થઈ તેમાં માણસ જાગી ગયો. અને પછી માણસ જાગ્યા પછી વાંદરાએ બાપા કીધું કે હવે મને ઊંઘ આવે છે. તો માણસે કીધું કાંઈ વાંધો નહીં બાપ, મને તે બચાવ્યો છે, મને આશરો દીધો છે, હવે તું હુઈ લે ને તો હું તને પકડું. એટલે વાંદરાએ ઝોલો લીધો ને માણસે પકડ્યો. અને એ જ પ્રકાર સિંહે કરી પાછી, હે માણસ, હા બોલો, તારે બચવું છે? કે હા બચવું તો એ તો ઝાડે ચડ્યો.
અરે અરે.
તો એક કામ કર, વાંદરો હુઈ ગયો, મને માણો હરખો ને વાંદરો ખાવો હરખો, મને ભૂખ્યો છું, શિકાર મળી જાય, વાંદરાને ધક્કો દઈ દે, તું બચી જા, મારો શિકાર મને મળી જાય, હું વયો જાઉં. અને માણસની મતિ બગડી.
હા, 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 હા.
અને આમ કરીને વાંદરાને જેમ ધક્કો દીધો ને, પણ વાંદરો એ પૂંછડીની આંટી દઈને ઝાડમાં બેઠેલો, માણસ ઉપર ભરોસો નહોતો એને.
ન હતો.
જેમ ધક્કો દીધો તેમ ખે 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 કરતો બીજી ડાળ ઉપર ચડી ગયો. અને વાંદરાએ પડકાર કરી કે હે માણસ, એ ભલા માણસ, તને મેં આશરો આપ્યો, તને આવકારો આપ્યો, તને જીવતો બચાવ્યો અને તે દગો દીધો. તું સૂતો તો ત્યારે મને સિંહે કીધું તું કે માણસને ધક્કો દઈ દે, મેં ધક્કો ન દીધો. અને ધક્કો ન દીધો એટલો કારણ એ છે, હે માણસ સાંભળી લે, કારણ કે અમારા કુળમાં એક હનુમાનજી જન્મેલો છે અને અમે ધક્કા દઈ તો અમારો હનુમાન લાગે ભલા માણસ. અને હે જીવ, તે મને ધક્કો દીધો.
અરે અરે.
તેમ બાપ, આ ચારણ જ્ઞાતિઓની દીકરીઓને એમ કહેવા માંગુ છું, તમે ગમે એટલો ભણજો, આજ તમે એક તમને ભરોસાથી વાત કરું છું કે આજના સમયકાળમાં જે પરિવારો દીકરીને મુક્ત કરે નહીં, રેઢી મોકલે નહીં, ક્યાંય જવા ન દે, એ મા બાપ તમને આ બોર્ડિંગમાં મૂક્યા છે, એનો ભરોસો અને વિશ્વાસ કાયમ રાખજો માવડીઓ, એટલું વિશ્વાસ રાખજો કે એના ભરોસાને કોઈ વિશ્વાસઘાત નહીં કરતા, દિશાહીન નહીં થતા. એ વાંદરાએ જેમ કીધું કે અમારા કુળમાં હનુમાનજી જન્મી ગયો છે, અમારાથી ધક્કા ન દેવાય, તેમ હે માવડિયું તમને પણ કહું છું, તમારા ખોળામાં 18 લાખ 9 લાખ લોબડિયારું જન્મી ગયું છે, એ ભગવતીઓના ભરોસા રાખજો કે અમે એ ખોડલની આવડની દીકરીઓ છીએ, અમે અમારા મા બાપને કોઈ ધક્કો નહીં દઈએ, કોઈ વિશ્વાસઘાત નહીં કરી. ગમે એટલા ક્ષેત્ર સુધી ભણશું પણ પૂરેપૂરું સંસ્કાર અને વિવેકપૂર્વક મા બાપના સંસ્કારો પ્રમાણે જીવી અને શિક્ષણને જે પૂર્વગ્રહમાં જેદી ચર્ચાઓ થતી ખીમરાજ કે ભણાવવું ન જોઈએ દીકરીઓને, જેટલું ભણેલું છે એ જ દિશાહીન બની જાય છે, બીજા ભેગું ભાગી જાય છે, આમ કરે છે તેમ કરે છે, એ છાપને હવેની પેઢીઓ જે દીકરીઓ ભણવા આવી છે એ છાપને ધોઈ અને સંસ્કારિત બનીને તમારા ખોરડા ઉજ્જવળ કરજો. એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. બોલ સોનલ માત કી
જય જય.